હું AP Sabhani, Surendranagar, All India BSNL and DOT Retired એસોસિએશનના જિલ્લાનો સચિવ છું અને આજે અમારે 3/4/2025ના રોજ સીએચક્યુના આદેશ પ્રમાણે આજે અમારે ડેમોન્સ્ટ્રેશનનો પ્રોગ્રામ હતો. એના મુદ્દો મુખ્ય અમારો એક જ મુદ્દો છે અત્યારનો કે જે પેન્શન રિવિઝન માટેનો જે ખરડો પસાર કર્યો છે સંસદમાં, લોકસભામાં અને રાજ્યસભામાં, કે 2016 પછીના કર્મચારીને પેન્શન ચાલુ રિવિઝન અને આગળના જે કંઈ કર્મચારીઓ છે એનું પેન્શન રિવિઝન બંધ કરી દઈ અને એનું પેન્શન વધારવાનું બંધ, એવો મુદ્દો છે. એના માટે અમારો આજનો કાર્યક્રમ હતો સૂત્રોચ્ચારનો અને મેમોરેન્ડમ આપવા માટેનો. એના માટે અમે આજે એકત્ર થયા હતા અને અમારો કાર્યક્રમ અમે શાંતિપૂર્ણ રીતે પરિપૂર્ણ કર્યો છે.
હવે આ તમને આનો મુદ્દાનો તમને જો ન્યાય નહીં મળે તો આગળના શું કરશો તમે આપ?
હવે આગળ અમારા સીએચક્યુના આદેશ પ્રમાણે જે કંઈ નિર્ણય આવશે, અમને જે કંઈ સૂચના મળશે કે અનશન ઉપર બેઠવાનું કે પછી અમારે દિલ્હી એના માટે જંતર મંતર ઉપર જવાનું કે જે કંઈ આદેશ આવશે એ પ્રમાણે અમે કાર્યક્રમ આગળ કરશું.